મોબાઈલ ફોન કરશે તમારા ચાર જરૂરી કામ જે તમે નહીં જાણતા હોતા, વિડીયોને ધ્યાનપૂર્વક જોશો. પ્રથમ, કવરેજ વગર એટલે કે નેટવર્ક વગર પણ ફોન કોઈને કરવો હોય તો આપ કરી શકશો. બીજું, બેટરી સાવ ન હોય, ફોન બંધ થવાની પરિસ્થિતિ હોય તો પણ પચાસ ટકા બેટરી વગર ચાર્જિંગે આપ ચાર્જ કરી શકશો. ત્યારબાદ ત્રીજું, IMEI નંબરથી ફોન લોક, ચોરી, સિમ કાર્ડ વગેરે કામ કરી શકશો. અને ત્યારબાદ ચોથું, ફોર વ્હીલના રિમોટ આપ ભૂલી ગયા હો અથવા તો તૂટી ગયું હોય, ખોવાઈ ગયું હોય તો પણ આપ વગર રિમોટે ગાડીને ખોલી શકશો. તો જોઈએ આ વિડીયો. મોબાઈલ ફોન તો હવે લગભગ બધા જ વાપરતા થઈ ગયા છે, પરંતુ આપણી મુશ્કેલીના સમયમાં તે કેવી રીતે આપણને મદદ કરે છે તે કદાચ બહુ ઓછા લોકોને ખબર હશે. પરંતુ શું નીચે જણાવેલ બાબતો જાણો છો? ચાલો જાણીએ આ ચારેય બાબત. પ્રથમ, કવરેજ વગર એટલે કે નેટવર્ક વગર, લોક ખોલ્યા વગર ફોન કરો કોઈ પણને. જો તમારા મોબાઈલ ફોન કવરેજ એરિયાની બહાર હોય અને તમારે કોઈને ફોન કરવાની જરૂર હોય તો આપના મોબાઈલમાં એકસો બાર નંબર જોડો. એકસો બાર નંબર આ સમગ્ર વિશ્વમાં ઇમરજન્સી નંબર તરીકે માન્ય છે. એકસો બાર નંબર જોડવાથી તમારો મોબાઈલ ગમે તે નેટવર્ક શોધીને તમને નંબર જોડી આપે છે. અને તેની વધુ રસપ્રદ બાબત તો એ છે કે તમારા મોબાઈલનું કીપેડ લોક હશે તો પણ આ નંબર લાગશે. ત્યારબાદ જોઈએ બેટરી લો પાવરમાં ચાર્જ વગર પચાસ ટકા બેટરી બેકઅપ. જો તમારા મોબાઈલ ફોનની બેટરી ખૂબ જ લો થઈ ગઈ હોય અને ફોન લગભગ બંધ જેવો થઈ ગયો હોય તો ફૂદડી તેત્રીસ સિત્તેર હેચ કી દબાવો. આ બટન દબાવવાથી બેટરીમાં પચાસ ટકા જેટલો પાવર વધશે અને રિઝર્વ પાવર મળશે. ફરી તમે બેટરી ચાર્જ કરશો ત્યારે ચાર્જ થઈ જશે. ત્યારબાદ જોઈએ IMEI number ફોન લોક, ચોરી, સિમ કાર્ડ ચેન્જ વગેરે માટે. તમારા મોબાઈલ ફોનનો IMEI નંબર તમે ફૂદડી જીરો છ હેચ ડાયરીમાં લખી રાખો. આપના ફોનમાં તમે કી દબાવશો તો એક પંદર આંકડાનો નંબર સ્ક્રીન પર આવશે. જો ક્યારેય તમારો ફોન ચોરાઈ જાય તો પોલીસ ફરિયાદ સમયે આ નંબર આપવો. પોલીસ સર્વિસ પ્રોવાઈડર મારફત આ મોબાઈલ ફોન કયા એરિયામાંથી ઓપરેટ થાય છે તે જાણી શકાશે અને કદાચ ફોન ચોરનાર વ્યક્તિને પકડી ન શકે તો પણ આ સર્વિસ પ્રોવાઈડર આ IMEI નંબરવાળો ફોન બંધ કરી શકે છે. જો ચોર તેમાં સિમ કાર્ડ બદલી નાખે તો પણ તેમાંથી ઇનકમિંગ આઉટગોઈંગ ફોન થતા નથી, તેથી તે ફોન વાપરી શકે નહીં કે વેચી પણ શકે નહીં. ત્યારબાદ જોઈશું ફોર વ્હીલર રિમોટ વગર કાર લોક કંટ્રોલ. જો તમારી કારમાં ડોર રિમોટ કંટ્રોલવાળા હોય ને તમે રિમોટ કારમાં જ ભૂલી ગયા હોય અને કાર લોક થઈ ગઈ હોય તો જો આવું થાય તો ગભરાશો નહીં. તમારે સ્પેર ડુપ્લિકેટ રિમોટ ઘરે લેવા જવાની જરૂર નથી. તમારા ઘરે જે પણ હાજર હોય તેના મોબાઈલ ફોન પર ફોન કરો, તેને કહો કે ગાડીમાં રિમોટનું અનલોક બટન મોબાઈલ પાસે રાખીને દબાવે. વળી તમે તમારો મોબાઈલ ગાડીની લોકથી એકાદ ફૂટ દૂર રાખો, સામે છેડેથી અનલોક બટન દબાવશે, તરત જ ગાડીનું લોક ખુલી જશે. ગમે તેટલા દૂરના સ્થળેથી પણ આમ થઈ શકશે. આમ ઉપરની વાત ધ્યાનમાં રાખો અને ઉપરના સંજોગોમાં તમારા મોબાઈલની કેટલી બધી ઉપયોગિતા છે તે જાણો. તો મિત્રો, આ વિડીયોને બને એટલો વધુમાં વધુ દરેક વ્યક્તિમાં શેર કરશો, કારણ કે મોબાઈલ દરેક વ્યક્તિ રાખતા હોય છે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો, વિડીયોને લાઇક કરશો. Thank you.